જિલ્લાની બોર્ડર પર ખાનગી કંપનીની લક્ઝરી બસ પલટી મારતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સોનગઢ તાલુકાના સિનોદ ગામની સીમમાં બસ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. જિલ્લાની બોર્ડર પર ખાનગી કંપનીની લક્ઝરી બસને ગોઝારો અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે 18 મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા. શ્રીનાથ કંપનીની બસ મહારાષ્ટ્ર તરફથી ahmedabad આવી રહી હતી. દરમિયાન સિનોદ ગામની સીમમાં બસ પલટી મારી હતી. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તાપી જિલ્લાની બોર્ડર પર શ્રીનાથ કંપનીની લક્ઝરી બસ પલટી મારી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર શ્રીનાથ કંપનીની લક્ઝરી બસ મહારાષ્ટ્રથી ahmedabad આવી રહી હતી. બસમાં 30 મુસાફરો સવાર હતા. દરમિયાન લક્ઝરી બસ પલટી મારી હતી. આ અકસ્માતમાં બસમાં સવાર એક મહિલાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 18 મુસાફરોને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે મૃતક મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું હતું. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે સોનગઢ તાલુકાના સિનોદ ગામની સીમમાં બસ ચાલકે અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી મારી હતી. અકસ્માતને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.